આ વિડીયોમાં આપણે જોઈશું કે તમે તમારી પોર્ટ-આઉટ રિક્વેસ્ટ કેવી રીતે કેન્સલ કરી શકો. જો તમે જીઓમાંથી પોર્ટ-આઉટ રિક્વેસ્ટ કરી છે, પણ જો હવે તમારો વિચાર બદલાઈ ગયો છે અને તમે જીઓના ઝડપી અને વિશ્વસનીય નેટવર્ક સાથે જોડાયેલા રહેવા માંગો છો, તો ચાલો જોઈએ કે પોર્ટ-આઉટ રિક્વેસ્ટ કેન્સલ કરવા તમે શું કરી શકો. જો તમે તમારા ડોક્યુમેન્ટ્સને પોર્ટ-આઉટ માટે કોઈ બીજા ઓપરેટરને જમા કરી નાખ્યા છે, તો તમારી પાસે તમારી રિક્વેસ્ટ કેન્સલ કરવા માટે માત્ર 24 કલાકનો સમય છે. ઉદાહરણ તરીકે, જો ડોક્યુમેન્ટ 25 ફેબ્રુઆરી 2025ના રોજ સાંજે 4:48 પર બીજા ઓપરેટરને સબમિટ કર્યા હોય, તો પોર્ટ-આઉટ કેન્સલેશન 26 ફેબ્રુઆરી 2025ના રોજ સાંજે 4:48 સુધી કરી શકશો. તમારે બસ તમારી મેસેજ એપ પર જવું પડશે. કેન્સલ સ્પેસ લખીને તમારો મોબાઈલ નંબર ટાઈપ કરો અને તેને 1900 પર તમારા તે Jio નંબર પરથી મોકલો જેને માટે તમે પોર્ટ-આઉટ રિક્વેસ્ટ કરી હોય. તમને 1901 પરથી કન્ફર્મેશન મેસેજ મળશે અને જો રિક્વેસ્ટ 24 કલાકની અંદર મોકલવામાં આવી હોય તો તમારી પોર્ટ-આઉટ રિક્વેસ્ટ કેન્સલ થઈ જશે. યાદ રાખો, તમારે આને અન્ય ઓપરેટર્સને ડોક્યુમેન્ટ્સ જમા કર્યાના 24 કલાકની અંદર જ કરવાનું રહેશે. બસ આટલું જ. તમે કોઈ પણ મુશ્કેલી વગર તમારા Jio કનેક્શનનો આનંદ માણી શકશો. તમારો આભાર.